Jhagadia તાલુકાના ચોકી ગામને જોડતો મુખ્ય માર્ગ ખીચડીઓ બનતા સ્થાનિકોને હાલાકી. ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના રાજપારડીથી નેત્રંગને જોડતા માર્ગ પરથી ચોકી ગામ અને રામપોર ગામને જોડતો અંદાજે ત્રણ કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર બનતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ માર્ગ પર વરસાદ પડે તો કીચડ થઈ જાય છે અને ઉનાળામાં ધૂળિયો બને છે. ચોકી ગામે જવાના મુખ્ય માર્ગ પર મોટા અને ભારે વાહનો ચાલવાના કારણે બિસ્માર બનતા ગ્રામજનો રસ્તા પર ઉતરી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. આ માર્ગ પર ફોર વ્હીલ ગાડી પણ આવી શકતી નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ઇમરજન્સી એકસો આઠ પણ મુખ્ય માર્ગ બિસ્માર હોવાના કારણે આવી શકતી નથી. ગામનો મુખ્ય માર્ગ હોવા છતાં ઘણી વખત કદવાલી ગામમાં ફરીને જવું પડે છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ તંત્રમાં અનેક રજૂઆતો કર્યા પછી પણ આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેથી ચોકી ગામના ગ્રામજનો રસ્તા પર ઉતરી બિસ્માર માર્ગને નવો બનાવી આપવા માંગ કરી હતી અને જો આ માર્ગ નહીં બનાવવામાં આવે તો તમામ વાહનો બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી મીડિયા સામે ઉચ્ચારી હતી.
મહેશભાઈ નગીનભાઈ વસાવા, ગામ ચોકી, તાલુકો ઝઘડિયો, જિલ્લો ભરૂચ. હું ચોકી ગામનો રહેવાસી છું ને એક ગામનો આગેવાન તરીકે, વડીલ તરીકે એક નાગરિક છું. ચોકી ગામની અંદર રજલવાડા સ્ટેશનથી આજ સુધી રસ્તો પચીસથી ત્રીસ વર્ષ થઈ ગયા, ડામર રોડ બન્યો તો તૂટી ગયા પછી આજ સુધી રસ્તો બન્યો નથી. અને આ રસ્તા પર એટલી બધી ઓવરલોડ ગાડીઓ ચાલે છે, હા, પંચ્યાસીથી એંસી ટનની ટ્રકો ચાલે છે, તો રસ્તો રહેતો નથી. તો અમને ડબલ રસ્તો, આરસીસી રસ્તો ત્રણ કિલોમીટર સુધી જોઈએ અને બાકીનો બે કિલોમીટર ડામર રસ્તો જોઈએ ગામમાં રહીને ડાયરેક્ટ રામપુર જવા માટે, એ અમારી માંગ છે. અને ઓવરલોડ ટ્રકો એટલી બધી ચાલે છે કે ના પૂછે વાત. બિનકાયદેસર કોઈ રાહે આજ સુધી કોઈ કાર્યવાહી કરવા કોઈ તૈયાર નથી. પંચાયતમાં રજૂ કરી, તાલુકામાં રજૂ કર્યું, જિલ્લા પર સુધી રજૂ કર્યું, પણ કોઈ તપાસગીરીમાં કોઈ કરવા તૈયાર નથી. કેમ કે ગામના આગેવાન તરીકે હું છું, એટલે ગામના નાના મોટા ભાઈ બહેનો બધા મને પ્રશ્ન કરે છે. ઇનકેસ એકસો આઠ અમારે લાવવી હોય તો એકસો આઠ આવતી નથી. રજલવાડા સ્ટેશન અમારે ગામમાંથી ત્રણ કિલોમીટર બેનને અમને લઈ જવું પડે છે અને પછી એકસો આઠમાં નાખી અને પછી નેત્રંગ અગર તો અવિદા કે પછી ઝઘડિયા અમે લઈને જઈએ છીએ, ત્યારે બેનનું નિરાકરણ કારણ થાય છે. એટલે આવી પોઝિશનમાં છીએ. ગામ લોકો બધા અમારી સાથે બધા છે ને ગામની હાથે રહીને આ બધું કરવાનું છે. એટલે રસ્તાનું નિરાકરણ અમને જોઈએ. રસ્તો જ્યાં સુધી ના બને ત્યાં સુધી કોરી કસર કે ખાણ ખનીજવાળા આનું અમને નિરાકરણ બધા મળી સરકારશ્રી સાથે રહીને બધા મળીને અમને આનું નિરાકરણ કરી આપે એ અમારી.
હિન્દ, જય ભારત. જણાવવાનું કે અમારા ગામનો જોડતો રસ્તો રજલવાડાથી ચોકી, ચોકી થઈને રામપોર, રામપોરથી અ, અમલજર, અમલજરથી પડવાણિયા, એ રસ્તો અમારો બહુ એ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી આ પરિસ્થિતિ અમે એક દર વર્ષે પરિસ્થિતિમાં છે. ઉનાળામાં છે તો માટી ઉડે ને ચોમાસામાં છે તો આ પરી જે તમને દેખાય એ પરિસ્થિતિ અમે એ કરતા છે. આજની આજ દિન તરીકે કોઈ અમને એમ નહીં કીધું કે આ રસ્તો તમને બનાવી આપે. અમારે આ કોરી વિસ્તાર છે, લગભગ છ થી સાત કોરીઓ છે. આજે એ કોરીના રોયલ્ટીના પૈસા સરકાર પચાસ રૂપિયા લે, એના પૈસા પચીસ રૂપિયા લેખે પંચાયતમાં જમા થાય, તો એ પૈસા અમારા જાય કઈ? તો એ પૈસાની ગ્રાન્ટ તમે વાપરો તો કમસે કમ અમારા રસ્તાનો તો તમે સોલ્યુશન કરી શકો કે નહીં કરી શકો?
આ રસ્તા વિશે કોઈ જગ્યા રજૂઆત કરી તમે?
રસ્તા વિશે તો અમે રજૂઆત તો કેટલી વાર કરેલી છે સરપંચ સાહેબને. તો સરપંચ સાહેબ અમને પાસે કહેવા કે કે તમે મારા હાથે આવો, આપણે રજૂઆત કરી. તમને સરપંચ પછી એ બનાવવાનો મતલબ હું? આજે ગામ લોકો તમારા હાથે ચાલે તો પછી એ વસ્તુ તો પછી તમે જોઈએ તો સરપંચ બંધ કરી દો.
મારું નામ વસાવા સુરેખાબેન છે. હું ચોકી ગામની છું રહેવાસી, અને અમારા ગામ આજથી ત્રીસ વર્ષથી આ ત્રીસ પાંત્રીસ વર્ષ થવાના, કોઈ ધારાસભ્ય નથી આવ્યો કે સરપંચ નથી આવ્યો કે કોઈ જ આવ્યું નથી અમારા ગામમાં. અને એટલો ખરાબ રસ્તો છે કે અમારો સરકારશ્રીને એક જ નિવેદન છે કે અમારો ગામનો ડામર રસ્તો પડવાણિયા, અમલઝર અને ચોકી અને રજલવાડા અમારે જોઈએ અને જોઈએ, ડામર રસ્તો જ બનાવી આપે, અમારે બીજું કોઈ જોઈતું નથી. કારણ કે હું પોતે પણ સગર્ભા છું અને એકસો આઠ અમારા ગામમાં આવી શકતી નથી. એટલે સરકારશ્રીને એક જ નિવેદન કે અમારા ડામર રસ્તો જોઈએ અમને. અને આજ દિન સુધી એવું બન્યું નથી કે કોઈ અમારે ત્યાં જોવા જ નથી આવ્યું. એટલે અમારે એક જ સરકારને નિવેદન કરવાનું કે ડામર રસ્તો અમને જોઈએ. અને કીચડમાં આ તમે જોવો છો કે આ કીચડ કેવું છે, એટલે અમારે રસ્તો સારો જોઈએ. એક જ સરકારને અમારે આ જ રસ્તા બાબતનું જ કહેવાનું છે કે અમારા ગામમાં આવો, કેટલા વર્ષો વીતી ગયા, એટલે રસ્તો અમને જોઈએ.
અમે
અમે કઈ અમે ચૂંટ વોટ નથી આપતા, અમે ચૂંટણી વોટ વખતે આપીએ તો બી એ લોકો અહીંયા જોવા નહીં.
વોટ લેવાના હોય ત્યારે વહેલા આવી જાય,
વોટ લેવાનો હોય ત્યારે એ લોકો આવી જાય છે અને આવું બાંધકામ કાચું હોય ત્યારે આવતા નથી.
ત્યારે જોવા આવે.
બસ એક જ નિવેદન છે કે અમારે રસ્તો સારો જોઈએ.
ઉનાળામાં બી કેટલો પેલું ધૂળ ઉડે છે, ધૂળમાં કેટલા બીમારો થાય છે.
કોઈને કોઈને રજૂઆત કરી છે તમે રસ્તા વિશે?
હા,
કેટલી વાર રજૂઆત કરી,
સરપંચને બી કરી છે, ધારાસભ્યને બી કરી છે, આજ દિન સુધી કોઈ જોવા આવ્યું નથી.
હવે રસ્તો આગળ શું માંગે છે તમારે?
અમારે રસ્તો ડામર જ પાક્કો જ રસ્તો જોઈએ, અમને સારો ટકે એવો જ રસ્તો જોઈએ. અમારા છોકરા સ્કૂલે જવાનું કીચડમાં ચાલીને આવે છે, તમારે કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવાનું, આ કીચડમાં કઈ રીતે રહેવાનું? એટલે સરકારને એટલી ખબર પડતી નથી કે અંદરના ગામડાઓને આવીને જુઓ, જ્યારે વોટ જોઈએ છે ત્યારે વહેલા આવી જાય છે.
દસ વાર ગાડીઓ લઈને દોડે
હા, ત્યારે આવતા નથી અને કહીએ છીએ કે અમારો રસ્તો આવીને જુઓ, નહીં તો બધું અમારે પછી અમારા વિસ્તારમાં જે કઈ છે અમે વોટ નહીં આપીએ પછી સરકારને. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને ત્યાં સુધી રસ્તો અમે આ બધા વાહનો બંધ કરી દઈશું. બસ.
મારું નામ વસાવા શારદાબેન જગદીશભાઈ, મારું ગામનું નામ ચોકી. અમે જ્યારે બી આ સગર્ભા બહેનોને દવાખાને લઈ જવા માટે એકસો આઠને ફોન કરીએ તો એકસો આઠ વાળા રસ્તા ખરાબના લીધે અમને એવું કહે કે બેન, તમારા ગામમાં એકસો આઠ આવી ના જ જાય તો તમે રોડ પર લઈ આવો. એ માટે અમે પછી કંઈ ગાડી ગામમાં હોય તો પછી અહીં બે ત્રણ કિલોમીટર લગીને અમે બેનને લઈ જઈએ. પછી બેનને લાભ મળતા નહીં. તે અમે આ રસ્તાનું એવી માંગ કરીએ કે પાકો બનાવી આપીએ, એવી માંગ કરીએ.
મારી નામ રમણી. આ ત્રીસ પાંત્રીસ વર્ષ થયા, રસ્તો નથી અમે હાલતા. અમે કઈ ચાલવાનો, ગાડીવાળો રસ્તો નથી આપતા. અમે કઈ કદમમાં ચાલવાના? આટલી ઉંમરને અમે કઈ જઈએ? ચાલતો નથી. અમે કઈ વસમાં ગાડીવાળો ઉપર જ રાખે. ડંબર રસ્તો અમને જોવે, રસ્તો અમારે બનાવી આપવાનો. ગાડીવાળો કઈ રસ્તો નહીં હાલતો. અમે આંબલ ચોકીના રામપુર એ અમારો રસ્તો જોવે. અમે કઈ જવાના? આ બાજુ નહીં, આ બાજુ વચ્ચે ગાડી ચલે.